Kodinar ના દુદાણા ગામે શિંગવડા નદીના કિનારે શીતળા માતાનું પૌરાણિક મંદિર આવેલું છે. અહીં બિરાજમાન શીતળા માતા સ્વયંભૂ છે. માતાજીની બાજુમાં બળિયાદેવ પણ બિરાજમાન છે, જેમને અહીંના લોકો ધાૈયા બાપા તરીકે ઓળખે છે, જેના અનેક ઐતિહાસિક પુરાવા જોવા મળે છે. શીતળા માતા દુદાણા ગામમાં વર્ષો પૂર્વેથી માઈ ભક્તોને દર્શન આપી રહ્યા છે. ગીરના લોકોને શીતળા માતામાં અતૂટ ભરોસો છે.
આ અમારે શીતળા માતાનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. આના કમસે કમ 1000 વર્ષ જૂનું આ મંદિર છે શીતળા માતાનું, અને આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ મુસ્લિમ દરેક લોકો અહીંયા આસ્થાથી આવે છે.
શા માટે આવે છે?
કોઈને નાના બાળકોને પેલા તો એ જમાનામાં રસી કે કઈ નતું, ઓરી નીકળતા તો માતાજીની માનતા રાખતા, પગમાં બૂટ ચપ્પલ વિનાના એના ઘરેથી હાલીને આવતા, ઘણા ઘણા સૂતા સૂતા આવતા, અને આ માની દયાથી કોઈનો વાળ વાંકો થયો નથી.
શીતળા માતાજી બાળકોની સાથે સમગ્ર પરિવારનું રક્ષણ કરે તે માટે ભાવિકો પ્રાર્થના કરીને શીતળા સાતમની ઉજવણી કરે છે. બાળકોને થતી મોટી ઉધરસ સહિતના અનેક રોગોમાં અહીંથી બળિયાદેવ એટલે કે ધાૈયા બાપાનું પાણી પીવડાવવાથી બાળકોની તબિયત સારી થવાની માન્યતા છે. કોરોના કાળમાં મનુષ્યોની અને લંપી વાયરસમાં પશુઓની માતાજીએ રક્ષા કરી હોવાની સ્થાનિક લોકોની માન્યતા છે.
ને અહીં શીતળામાનું વર્ષોથી હાથ છે. અમારે એકવાર ભરપૂર પાણી આવ્યું હતું ત્યારે પણ માતાજીએ આ પૂજારીની રક્ષા કરી હતી. આ નાની એવી ડેરીમાં બધાય રહી અને ડેરીની ઉપર પાણી ચાલતું હતું, પણ માતાજીએ એટલું રક્ષણ કર્યું કે એ લોકોની ગાય, વાછડી અને પોતાના ઘરનાનું રક્ષણ કર્યું હતું. ને અત્યારે શીતળામાનો એટલો હાસ છે કે કોઈને ઓરિયાય નીકળ્યા હોય, શીતળામાં નીકળ્યા હોય, મોટા શીતળા છે તો પણ અહીંથી ધાન્યા બાપાનું ખાલી પાણી લઈ જાય ને તો એ પાણીથી પણ બધું મટી જાય છે. અને અમે તો આખું વરસ ધાન્યા બાપાનું પાણી રાખીએ કે જેનાથી કોઈ પણ બાળકને ઉધરસ થઈ હોય ને તો એ ઉધરસ તરત જ મટી જાય છે અને શીતળામાં બધાયનું રક્ષણ કરે છે.
શીતળા માતાજીના મંદિરે શ્રાવણ માસની વદ સાતમ અને ચૈત્રી માસની સુદ સાતમ તેમજ જેઠ માસની સાતમે ભાવિકો ઉમટી પડે છે. અહીં જિલ્લાભરમાંથી તેમજ દૂર દૂરથી ભક્તો આવી પોતાની મનોકામના પૂર્ણ કરી માતાજીને જુદા જુદા નૈવેદ્ય ધરાવે છે. શીતળા સાતમના દિવસે માતાજીને ખાસ બાજરાના લોટની કુલેર ધરાવવામાં આવે છે.
આ શીતળા માતાનું જે મંદિર છે એ દુદાણા ગામથી પૂર્વ દિશા તરફ અને સિંગોડા નદીના તટ ઉપર આવેલું સુપ્રસિદ્ધ મંદિર છે. અહીંયા જોવા જઈએ તો હિન્દુ મુસ્લિમ બંનેના આસ્થાનું કેન્દ્ર છે અને જે તે સમયે જ્યારે સાયન્સ અને મેડિકલ ટેકનોલોજી એટલી આગળ નથી ત્યારે માતાજી ઉપર લોકોને અનહદ શ્રદ્ધા હતી. જ્યારે ઓરી જેવી ભયંકર બીમારી હતી ત્યારે માતાજી ઉપર શ્રદ્ધા રાખી અને લોકો અહીંયા માનતા કરતા, ઉઘાડે પગે આવતા અને ભૂ ભરી અને આવતા ત્યારે માતાજી કૃપા કરી અને એને દુઃખથી મુક્ત કરતા હતા.
મંદિર નજીકના નદીના ભાગને માતરડીનો આરો કહેવામાં આવે છે. વર્ષો પહેલા ચોમાસા દરમિયાન શિંગવડા નદીમાં ભારે પૂર આવતા મંદિરની જગ્યાએથી દુદાણા ગામમાં પૂરના પાણી ઘૂસવા લાગ્યા હતા. આ સમયે ગામની રક્ષા શીતળા માતાજીએ કરી તેવી માન્યતા ગામ લોકોની છે અને ત્યારથી તેમની માતાજીમાં શ્રદ્ધા વધી હતી અને પૌરાણિક મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. શીતળા માતાજીના મંદિરે ભાવિકો સંતાન પ્રાપ્તિની મનોકામના સાથે પણ આવે છે અને બાળકોની રક્ષા કરતી મા શીતળાના આશીર્વાદથી નિસંતાન દંપતીના ઘરે પારણા પણ બંધાય છે.
અહીંયા લોકોને બાળકો માટે આવે છે, જેમને ઘરે પારણા બંધાતા નથી એ લોકોના ઘરે સારું થાય છે. અને લોકોને અહીંયા કોઈ ચામડીની બીમારી હોય, કોઈ બીજી અન્ય બીમારી હોય તો એ માતાજીની માનતાઓ રાખે છે અને બધાને સારું થાય છે.
શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમનું ખૂબ જ મહત્વ હોય છે. તે દિવસે વહેલી સવારથી જ સૌભાગ્યવતી સ્ત્રીઓ તેમના સંતાનો સાથે શીતળા માતાના દર્શન કરીને સમગ્ર પરિવારની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરે છે અને ગામની મહિલાઓ સાંજે માતાજીના ગરબા કરે છે. મંદિર શિંગવડા નદીના કાંઠે આવેલું હોવાથી અહીં પ્રકૃતિની ઠંડક સાથે શીતળા માતાજીના દર્શનથી લોકોને પણ શીતળતા પ્રાપ્ત થાય છે. મંદિરે આવતી મહિલાઓ અને ભાવિકો શીતળા માતાના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરે છે.
નવચંડીમાં એક શ્લોક છે જે માતાજીનો, જે સર્વ પીડા હરનાર છે. સર્વે સ્વરૂપે સર્વે સ્વરૂપે સર્વેશા સર્વે સ્વરૂપ સમન્વિતે ત્રાહીન દુર્ગે દેવી નમસ્તુતે, એ કરીને શ્લોક છે. જો માતાજીની કૃપા થાય તો આ બધી રોગ એમાં સમાવી લે અને તમને શીતળતા પ્રદાન કરે. એટલે એને અહીં સ્થાપિત કર્યું, એનાથી સંઘરીના મૂર્તિ એને સ્થાપિત કરી શીતળામાની, એના શીતળામા તરીકે નામ એનું ધારણ કર્યું અને બ્રાહ્મણોએ પૂજા કરી. પછી જેમ જેમ માણસોને ખબર પડી એમ પૂજા કરતા ગયા અને આ બધે રોગ છે મહામારીનો શીતળા, એ માણસોને શાંત થઈ ગયો અને શીતળતા પ્રદાન કરી. ત્યારથી એક રિવાજ મુજબ શીતળા સાતમ વદ 8 સાતમને દિવસે અહીંયા પૂજા થાય માતાજીને અને શીતળતા બાળકોને શરીરમાં પિત્તનો રોગ જે હોય એને શમન કરે માતાજી, એ માટે માનતા મનાય છે.
હિન્દુ શાસ્ત્ર વ્રતરાજમાં જણાવ્યા પ્રમાણે શીતળા માતાને ચર્મરોગ જેવા કે ઓરી, અછબડા, શીળસ વગેરે મટાડનાર દેવી તરીકે વર્ણવ્યા છે. ચામડીના રોગોમાં શીતળતા આપતા દેવી એટલે શીતળા માતા. દુદાણાના શીતળા માતાને બાજરાનો શેકેલો લોટ અને ગોળની કુલેર તેમજ ચોખાનો લોટ અને ખાંડના મિશ્રણના લાડવા રૂપી પ્રસાદ ધરાવવામાં આવે છે. અહીં લોકો અનેક માનતાઓ લઈને દૂર દૂરથી આવે છે અને માતાજી દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિરે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી પોતાના જીવનમાં શીતળતા અને શાંતિનો અનુભવ કરે છે.